નમસ્કાર મિત્રો, જેપી નોલેજ ગુરુમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાત પાક્ષિક સોળ દસ બે હજાર પચીસ વિકાસ સપ્તાહ વિશેષનું current affairs. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. એક, વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસની છબીને વધુ સુદૃઢ બનાવવા માટે નીતિ આયોગની કઈ પેટર્નની સ્થાપના કરવામાં આવી છે? ગુજરાત રાજ્ય Institution for Transformation, G R I T. બે, ગુજરાત રાજ્ય સરકારની કામગીરી વધુ લોકતાંત્રિક અને જનકેન્દ્રિત બને તે માટે કયા પંચની રચના કરવામાં આવી છે? ગુજરાત વહીવટી સુધારણા પંચ, જીએઆરસી. ત્રણ, ગુજરાત રાજ્યના માહિતી અને પ્રસારણ વિભાગના સચિવ કોણ છે? અવંતિકા સિંઘ. ચાર, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? વર્ષ ઓગણીસો વીસ. પાંચ, ગુજરાત વિદ્યાપીઠના સૌ પ્રથમ કુલાધિપતિ કોણ બન્યા હતા? મહાત્મા ગાંધી. છ, ગુજરાત વિદ્યાપીઠનો એકોતેરમો દીક્ષાંત સમારોહ કોની અધ્યક્ષતામાં વિદ્યાપીઠ પરિસરમાં યોજાયો હતો? રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ. સાત, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? મહાત્મા ગાંધી. આઠ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે પોરબંદરના કયા સ્થળે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પી સર્વધર્મ પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા? કીર્તિ મંદિર. નવ, ખાદી અને ખાદી વણાટના કારીગરોને સહાય માટે સમગ્ર દેશ અને ગુજરાત ગાંધી જયંતિના દિવસે કયો ઉત્સવ મનાવે છે? ખાદી ખરીદીનો ઉત્સવ. દસ, કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા તૈયાર કરાયેલા કયા ક્યુઆર કોડનું અનાવરણ કર્યું હતું? પરિવારના મોભીનો વૈભવી ઇતિહાસ. અગિયાર, ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટ માટેના અથાગ પ્રયત્નો રાજ્યને નવી દિશા આપતા રહે તે માટે દર વર્ષે કયો સપ્તાહ ઉજવવામાં આવે છે? વિકાસ સપ્તાહ.
બાર, વિકાસ સપ્તાહ બે હજાર પચીસનો આરંભ કઈ પ્રતિજ્ઞા સાથે કરવામાં આવ્યો? ભારત વિકાસ પ્રતિજ્ઞા. તેર, સાત ઓક્ટોબર રાજ્ય સરકાર વિકાસ સપ્તાહ અંતર્ગત કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? યુવા સશક્તિકરણ દિવસ. ચૌદ ઓક્ટોબર બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કઈ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી? કૌશલ્ય the skill university. પંદર, સહી પોષણ દેશ રોશનના લક્ષ્યને સાર્થક કરતા કયા ઉત્સવનો મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગરથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો? પોષણ ઉત્સવ બે હજાર પચીસ. સોળ, વોકલ ફોર લોકલની નેમ સાથે મોરબી શહેરમાં કયા મેળાનું આયોજન કરવામાં આવ્યું? સ્વદેશી મેળા. સત્તર, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અત્યાધુનિક ગુજરાતના વિકાસના પથ પર એક મજબૂત પગલાં તરીકે મહેસાણામાં શાનું આયોજન કરવામાં આવ્યું હતું? Vibrant Gujarat regional conference. અઢાર, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત બે હજાર ત્રણના ગુજરાતના કયા મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ કરવામાં આવી હતી? શ્રી નરેન્દ્રભાઈ મોદી. ઓગણીસ, શરદ પૂર્ણિમાના પાવન અવસરે વાઇબ્રન્ટ ગુજરાત ગરબા સેલિબ્રેશન નામે ભવ્ય પોસ્ટ નવરાત્રિ કાર્યક્રમ ક્યાં યોજાયો હતો? દિલ્હી. વીસ, આઈએસઆરઓના ચેરમેન કોણ છે? શ્રી વી નારાયણ. એકવીસ, કોના માર્ગદર્શનમાં દેશભરમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે? શ્રી અમિતભાઈ શાહ. બાવીસ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થયેલા કયા અભિયાનની શરૂઆત કરી હતી? સ્વસ્થ નારી સશક્ત પરિવાર.
ત્રેવીસ, ગુજરાત દીપોત્સવી અંક વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વિમોચન ગાંધીનગરમાં કોણે કર્યું હતું? શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ચોવીસ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આકાર લઈ રહેલા નવા ભારતના રૂપાંતરણની કઈ રોમાંચક કહાનીનો સૌપ્રથમ ભવ્ય શો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં યોજાયો હતો? મેરા દેશ પહેલે. પચીસ, બોલિવૂડના કયા સુપરસ્ટાર મહેસાણાના વડનગરે પહોંચ્યા હતા? અક્ષય કુમાર. ચોવીસ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આકાર લઈ રહેલા નવા ભારતના રૂપાંતરણની કઈ રોમાંચક કહાનીનો સૌપ્રથમ ભવ્ય શો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં યોજાયો હતો? મેરા દેશ પહેલે. ગુજરાત ટુરિઝમના નેતૃત્વ હેઠળ અમદાવાદમાં કયા એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું? Filmfare award. સત્યાવીસ, દેશની વિચરતી વિમુક્ત જાતિને શાના તરીકે પણ ઓળખવામાં આવે છે? ડીએનટી એટલે કે ડી નોટિફાઈડ ટ્રાઇબ. અઠ્યાવીસ, વિચરતી વિમુક્ત જાતિઓનું રાજ્ય સ્તરીય મહાસંમેલન ક્યાં યોજાયું હતું? અમદાવાદ. ઓગણત્રીસ, ભારતના આકાશને સુરક્ષિત રાખતી સેનાની કેટલામી વર્ષગાંઠની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરની સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ ખાતે હાજર રહ્યા હતા? ત્રાણું. ત્રીસ, સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal કોણ છે? શ્રી નગેશ કપૂર. એકત્રીસ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદના જીએમડીસી ઓડિટોરિયમ ખાતે કયા મહારાજની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલી સભામાં ઉપસ્થિત રહ્યા હતા? આચાર્ય રાજયશ સુરીશ્વરજી મહારાજ. બત્રીસ, ગુણાનુવાદ સભામાં મુખ્યમંત્રીશ્રીના હસ્તે કયા ગ્રંથોનું વિમોચન કરવામાં આવ્યું હતું? ભક્તામર દર્શન, ભક્તામર સ્ત્રોત, નવકાર મંત્ર.
તેત્રીસ, વિજયાદશમીના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને કેટલા વર્ષ પૂરા થયા? સો વર્ષ. ચોત્રીસ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ કાર્યાલય શ્રી લેખા ભવનનું ભૂમિપૂજન કોના દ્વારા કરવામાં આવ્યું? મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. પાંત્રીસ, તાજેતરમાં ઔદ્યોગિક ક્ષેત્રે ગુજરાતના પાંત્રીસ ઉદ્યોગ સાહસિકોને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયો એવોર્ડ આપી સન્માનિત કર્યા? ગુજરાત ગ્રોથ આઇકોન બે હજાર પચીસ. છત્રીસ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા કોમ્પ્લેક્સ ખાતે અગિયારમી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ કરાવ્યો હતો? વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. સાડત્રીસ, શ્રી હર્ષભાઈ સંઘવીએ અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી શાનો પ્રારંભ કરાવ્યો હતો? ખેલ મહાકુંભ બે હજાર પચીસ. આડત્રીસ, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે કરાવી હતી? વર્ષ બે હજાર દસ. ઓગણચાલીસ, ખેલ મહાકુંભ બે હજાર પચીસનો મંત્ર કયો છે? રમશે ગુજરાત, જીતશે ગુજરાત. ચાલીસ, આયુર્વેદમાં કઈ મહત્વપૂર્ણ સારવાર પદ્ધતિ છે? પંચકર્મ. એકતાલીસ, ગુજરાતમાં સ્વાગત કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ચોવીસ એપ્રિલ બે હજાર ત્રણ. બેતાલીસ, બારડોલીના આંદોલનથી વલ્લભભાઈ પટેલને કયું બિરુદ મળ્યું? સરદાર. તેતાલીસ, હિન્દના સરદારના પુસ્તકના લેખક કોણ છે? શ્રી રાવજીભાઈ મણિભાઈ પટેલ. ચુમ્માલીસ, પોષણ ઉત્સવ બે હજાર પચીસના રાજ્યવ્યાપી શુભારંભ દરમિયાન કઈ યોજનાના પોર્ટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? વહાલી દીકરી. પિસ્તાલીસ, ખેલ મહાકુંભના માધ્યમથી રાજ્યના કેટલા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોજાતી સ્પર્ધાઓમાં દેશનું પ્રતિનિધિત્વ કરીને ગુજરાતને ગૌરવ અપાવ્યું છે? અગિયાર.
છેતાલીસ, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કયા જિલ્લામાં ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો? અમદાવાદ. સુડતાલીસ, વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ કયું છે? નડિયાદ. અડતાલીસ, વર્ષ ઓગણીસો વીસમાં ગાંધીજીની કઈ લડતને સરદારે સંપૂર્ણ ટેકો આપ્યો હતો? અસહકાર આંદોલન. ઓગણપચાસ, સરદાર વલ્લભભાઈ પટેલના પિતા કોના લશ્કરમાં જોડાઈને અંગ્રેજો સામે લડ્યા હતા? રાણી લક્ષ્મીબાઈ. પચાસ, વલ્લભભાઈ પટેલ ગાંધીજીના કયા સત્યાગ્રહ વિશે સાંભળીને તેમનાથી પ્રભાવિત થયા હતા? ચંપારણ સત્યાગ્રહ. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ બીજા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આભાર.